નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સોમવાર તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી રવિવાર તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન સ્વામિનારાયણ અક્ષરધામ, ગાંધીનગર ખાતે ઉજવાશે પ્રકાશનું પર્વ દીપાવલી. સનાતન ભારતીય સંસ્કૃતિની પવિત્ર ભાવનાઓ વહાવતું સ્વામિનારાયણ અક્ષરધામ પરિસર સતત તેત્રીસ વર્ષથી દસ હજાર દીવડાઓની હારમાળા પ્રગટાવી દીપાવલી પર્વના સંદેશને જન જનના માનસપટ પર અંકિત કરે છે. સંધ્યા સમયે હજારો દીવડાઓ વચ્ચે દેદીપ્યમાન અક્ષરધામ મંદિર, હરિયાળા બગીચાઓને પ્રકાશમય બનાવતું ગ્લો ગાર્ડન, નીલકંઠ વાટિકામાં નયનરમ્ય રોશની, સંગીત અને એકસો આઠ ગૌમુખમાંથી વહેતી જલધારા મધ્યે સ્થિત ઓગણપચાસ ફૂટ ઊંચી તપોમૂર્તિ શ્રી નીલકંઠ વર્ણિની રમણીય મૂર્તિ આદિ આકર્ષણો દર્શનાર્થીઓને સત્યમ, શિવમ, સુંદરમની અનુભૂતિ કરાવે છે. આ સાથે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ અક્ષરધામ મંદિરના ગર્ભગૃહમાં ભારતીય સાંસ્કૃતિક મૂલ્યોને અનુલક્ષીને બાર ફૂટ એક્સ આઠ ફૂટની કલાત્મક રંગોળી ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ સમક્ષ મહિલા સ્વયંસેવકો દ્વારા ભક્તિભાવપૂર્વક તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે એકતા અને વિશ્વબંધુત્વનો સંદેશ આપતા યજુર્વેદના મંત્ર યત્ર વિશ્વમ ભવતિ એક નીડમના મધ્યવર્તી વિચાર સાથે પરંપરાગત શૈલીથી તૈયાર થયેલ આકર્ષક રંગોળી નિહાળવી એ પણ એક સંભારણું બની રહેશે. સોમવાર તારીખ વીસમી રવિવાર તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી દર્શનાર્થીઓ અક્ષરધામમાં દીપોત્સવી પર્વની અનુભૂતિ સાંજે છ વાગ્યાથી સવારે પોણા આઠ દરમિયાન કરી શકશે. સોમવાર તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પ્રદર્શન ખંડો, વોટર શો સહિત અક્ષરધામના તમામ આકર્ષણો ખુલ્લા રહેશે.
नमस्ते, जय स्वामीनारायण। मैं अश्विनी नीले, मैं वडोदरा से आई हूँ और मैं फर्स्ट टाइम दिवाली के ओकेजन पे ये दीपोत्सव देखने अक्षरधाम आई हूँ। बहुत ही सुंदर लग रहा है और अ, मुझे ये तो अच्छा है, भगवान की कृपा कि मैं इधर आज आ गई।
નમસ્કાર, મારું નામ વૃતિકા ફુલતરિયા છે. હું અમદાવાદથી આવું છું. હું અહીંયા ઘણા વર્ષોથી આવું છું. હું અને મારા બાળકો આ દીવડા જોઈને ખુશ થયા છીએ. હજારો દીવડા કરવામાં આવ્યા છે અને આપ સૌને હેપી દિવાળી.
मेरा नाम आराध्या बालू गाड़ी लोहार है। मैं सेकंड बी क्लास में हूँ। मैं गुजरात पब्लिक स्कूल में रहती हूँ और मुझे ये मंदिर में बहुत अच्छा लग रहा है।
હું ભાવના રામી, ઉપપ્રમુખ હેપી યુથ ક્લબની. આજે હું અક્ષરધામ ગાંધીનગર હું આવી છું અને અહીંયા હજારો દીવડાની રોશનીને જોઈને હું ખૂબ આનંદ પામું છું.
नमस्कार, मैं डॉक्टर बालू लक्ष्मण गाड़ी लोहार, प्रॉपर महाराष्ट्र से हूँ। फिलहाल मैं बड़ौदा में रहता हूँ और अब आज अक्षरधाम में आया हूँ श्री स्वामीनारायण भगवान के दर्शन के लिए। आज दीपावली के सन के उत्सव पर मैं यहाँ पे आया हूँ और बहुत सारी दिए की रोशनी देख के बहुत मन प्रसन्न हो रहा है और बहुत अच्छा लगता है यहाँ पे आके। मैं लास्ट टाइम दो हज़ार आठ में आया था और अभी आज सत्रह साल बाद आ रहा हूँ, तो बहुत सारा इम्प्रूवमेंट भी हुआ है, बहुत अच्छा लग रहा है और सब लोगों को दीपावली की शुभकामनाएं।
નમસ્તે, હું અલ્પા પટેલ બોલું છું. હું ગાંધીનગરની રહેવાસી છું. હું આ ઘણા વર્ષોથી અહીંયા અક્ષરધામના દીવા જોવા આવું છું અને આ દીવા જોઈને મને એટલું મન પ્રફુલ્લિત થઈ જાય અને હું બધાને નવા વર્ષના, દીપાવલીના શુભકામના, શુભ ભાવના. હેપી દિવાળી.
મારું નામ કૃષાલી છે અને હું અક્ષરધામ મંદિર ખાતે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યું છે અને આજે અહીંયા દસ હજાર પ્લસ દીવા પ્રગટાવ્યા છે, જેની રોશની ખૂબ જ સરસ છે અને મને ખૂબ જ ગમ્યું. હું બધાને એવું કહીશ કે દિવાળીના પાંચથી છ દિવસમાં જે જ્યારે બી જેને બી ટાઈમ મળે, એકવાર અહીંયા વિઝિટ જરૂર કરવી. તમને ખૂબ આનંદ લાગશે અને તમને ખૂબ મજા આવશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.